પહેલાં નાકા બાજુનું કામકાજ કરશું. જો દિલીપભાઈ આવી ગયા પાછા. ઘઉંની રોટલી બહુ ભાવે છે ને, એટલે રોટલા ખાવાના ઘઉંના આમાં કરવાના. બાકી Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાનું ફરી વાર આપણા નવા વિડીયો સાથે. ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે અને હવે ઠંડી ચાલુ થઈ ગઈ એટલે આપણે ખેતી કામ ચાલુ થઈ ગયું. તો આપણે આજે ત્યાં જવાનું છે કામ કરવા માટે અને ઘણા દિવસ પછીનો વિડીયો તેના માટે, કારણ કે શું કામ કરે હતું ને બધું એટલે જણાવીશું બધું વિડીયોમાં આગળ આગળ. નિવ્યાન જો નિવ્યાન છે હવે મોટો થઈ ગયો હતો, ઠંડી લાગે એટલે ઠંડી વધી ગઈ હવે. કરે છે બા ખેતરે. મસ્ત તડકો નીકળી ગયો અને ઠંડી પડવા માંડી એટલે એની ઘરના કામકાજ પણ ચાલુ. ચા બીજા પી લીધો.
રામ રામ ને સીતારામ. ઘરના કામ કરીએ.
કામકાજ પણ ખરું હોય એટલે કામ પણ કરવું પડશે ને શું કામકાજ છે તમને વિડીયો બતાવવાનો છે. ને ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે ને, તો ભાઈ આજે વિડીયોમાં ને ચાલો ખેતર જવાનું. જો અહીંયા મસ્ત ઠંડુ સોરી ગરમ પાણી આવેલું હોય, હાથ પગ ધોઈ લઈએ અને પછી જઈએ આપણે ખેતરે. મસ્ત ગરમ પાણી નાવું હોય ચાલો બકા કે નાવું નથી, ખાલી આપણે હાથ પગ ધોઈ સારું ડાયરેક્ટ હવે આપણે નીકળીએ ખેતરે. શું કામકાજ કરવાનું છે, ખેતરનું કામકાજ કરવા માટે આવી ગયા આપણે. આમાં ઘઉં પાવાના છે, ખેતી ચાલુ થઈ ગઈ આજથી આપણે. પહેલાં નાકા બાજુનું કામકાજ કરશું. આપણા બીજા પાર્ટનર પર હે કામ કરવા માટે આવ્યા છે, પછી શેડા બેઠા ધોરિયા જબર છે. હવે આ ધોરિયા છે બાંધવાની, હવે પોકાઉટ કરી મારે. હે આપણે નાકાનું કામકાજ કરવાનું આજ તો બીજું કશું નહીં. ખેતી કામકાજ આપણું ચાલુ થઈ ગયું આજથી હવે. હા, કામ કરવાનું પડશે ઘઉંની રોટલી ખાવા માટે.
અત્યારે વાગે 8 ને 12 વાગે કામ કરવાનું કેટલું થાય, કારણ કે બધા નાકા હજુ બાંધ્યા વગર બાકી. હા, જો દિલીપ આવી ગયા પાછા. હવે પાર્ટનરશીપમાં ઘઉં પાયા, ઘઉં રોટલી બહુ ભાવે ને, એટલે રોટલા ખાવાના ઘઉંના, આમાં કરવાના ઘઉં આપણે. તારે સારું આવે બાંધવાનું નાકા, મારે તો પથરા જબર આવે. ચાલો કામકાજ કરીએ, કેટલા બંધા છે એટલે શરૂઆત કરી છે. આમાં સીધા હજી પહોંચવાનું છે. દિલીપ એકલા બાંધ નાખે લાગે, બાંધી નાખી ને. હા વાહ, આવ્યો તો થવો પડે. જો આ ખોટો ટેરકાથી બંધાય, તારા આગળ બંધાય તારો હાથે ભલે નાનો મસ્ત થોત.
અમારે ધુમા કાકાનું એવું હે.
હા
કે
અરે બાધા ચાલે તો કામ ઘણું અને ટાઈમ ઓછો એવું છે, શિયાળાનો દાડો, કારણ કે જાતો વાર ના લાગે. એટલે બધા આપણે નાકા બાંધવાના છે આપણા હાથમાં બાહુબલી પાવડો આવી ગયો. ચાચું કામ પડ્યું છે. પરસેવી ગયા એવો થાક લાગે, થાકી ગયા, થાકી ગયા. શેઠ જ પહોંચ્યા માંડ, એક ધરોડી પહોંચ્યા તો એક ભાગે છે. ઓહો, તો આખું બાકી પડ્યું પથરા જબર થાય. સારું પોસું પોસું આવે માટી. વાંક્યા તો ખરી એટલે બાતા બાતા જો સાઈડ બાકી આખી.
ચાલો આપણે ચાલુ કરીએ. પોરો બોરો ખાય, વિયા પાણી બીજું પીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા ખાવા પીવા માટે અને ફરી પાછું જવાનું નાકા બાંધવા માટે થોડી કરવા માટે. ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે. તો ખાય આપણે એસકી કર્યા. રોટલા ખાવા હોય તો કહી દો હવે. રોટલા ખાવા ને કહેતા લાગે.
રોટલા ખાવા હોય તો એડો.
હા, બપોરા બપોરા એ નિવેશ કઈ રહ્યું બેટા? જો નિવ્યા છે ને આજે અયો નિવેશ માટે રસકો બાંધ આપણે એ કર્યા ને હજુ બાકી રહી ગયા તો જવાનું બપોર પછી તે ખાવા માટે વાગી જશે 12:30. ખાઈ પીને જાય ફરી પાછા. ઘણા દિવસ પછી આપણો વિડીયો આવે ને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. બાકી મળીએ આગળ આગળ. હાય કીધું બાય. સાંજનો વારું બધો તૈયાર થઈ ગયું. બોલો, આપણું કામકાજ ખેતરનું પતિનું જો સાંજનો તો આપણું કામકાજ આજનું ખેતરનું હતું કે નાકા અને ધોળિયા કામકાજ કરવાનું હતું. બાકી તો પતી ગયો અને સાંજ પડવા આવી અત્યારે ઘરે આવતા રહ્યા. અને જો અત્યારે દાડો આથમી ગયો તો આપણું કામકાજ હવે કાલથી પાવાનું રહેશે. બાકી અત્યારે તો હવે ઘરે અને અમે પાછા આપણે વાડીએ આવ્યા હતા. ચાલો જઈએ ઘરે. મને એવું લાગે છે કારણ કે હવે કાલથી આપણે ફોન ચાલુ કરવાનું થશે એટલે ટાઈમ નહીં મળે. ફરી પાછા આપણે બે હજી વિડીયોમાં આપણે કાલથી કદાચ daily vlog આવી જાય તો મજા આવશે. તો હવે કદાચ ટાઈમ મળે ના મળે, બાકી અમુક સમય આપણા વિડીયો આવશે એટલે થોડીક કંઈ કામકાજ એવું હોય બધું. અત્યારે આપણે બધું ઘરે જ છીએ. જય માતાજી. તો નેક્સ્ટ વિડીયો સાથે મળીએ.